બળદેવજી કહેતા હતા કે ઘણા લાંબા સમયથી આપ સૌ અહીં પધાર્યા છો, બેઠા છો, ચોક્કસપણે થોડી વાત કરવી છે, એટલે દસેક મિનિટ લઈશ તો વાંધો નહીં ને? જન આક્રોશ યાત્રાના ઉત્તર ગુજરાતની પૂર્ણાહુતિ પ્રસંગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનિત અધ્યક્ષ માનનીય અમિતભાઈ, ગુજરાત વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા, પૂર્વ કેન્દ્રીય મંત્રી અમારા સાથી માનનીય ડોક્ટર તુષારભાઈ ચૌધરી, માનનીય લાલજીભાઈ, એઆઈસીસીના સેક્રેટરી માનનીય સુહાસિનીજી, અમારા સાથી અને સરસ મજાનું જેણે ઉદ્દીપકનું કામ કર્યું છે મુવમેન્ટને આગળ લઈ જવાનું એવા માનનીય જિજ્ઞેશભાઈ, ઇન્દ્રવિજયસિંહભાઈ, માનનીય અમીબેન, માનનીય પૂંજાભાઈ, આ આયોજન કરનારા જિલ્લા કોંગ્રેસ સમિતિના મજબૂત અધ્યક્ષ માનનીય બળદેવજીભાઈ, મહિલા કોંગ્રેસના અધ્યક્ષ ગીતાબેન અને સન્માનિત ધારાસભ્યો અમરતભાઈ, જિજ્ઞેશભાઈ, મંચસ્થ સૌ આગેવાનો, આપ સૌ મારા મારી વાતનો જે પ્રત્યુત્તર આપ્યો આપે એનાથી ચોક્કસ પ્રમાણે આ જનાક્રોશ યાત્રા પછીનો આગળનો વિચાર આપ સૌના મનમાં ગુંજી રહ્યો છે. મહત્વની વાત એ છે કે જન આક્રોશમાં આપણે જે મુદ્દાઓ લઈને ચાલ્યા, ખેડૂતો માટેના, યુવાનો માટેના, મહિલાઓ માટેના, ભ્રષ્ટાચાર માટેના, લોકોના દુઃખ દર્દ માટેના, આરોગ્યના, શિક્ષણના મુદ્દાઓ અને સાથે સાથે ડ્રગ્સ અને નશાની જે વાતને લઈને નીકળ્યા. આક્રોશ તો છે, પણ એમને બદલવા માટે આપણે શું કામ કરી શકીએ? તો થોડા ઇતિહાસના લેખાજોખા કરવા પડે. આપણે આ મળ્યા, યાત્રા નીકળી, અહીંયા ભેગા થયા છીએ, પણ સમયને યાદ કરીએ કે જ્યારે આ લોકો સામે લડવાનું છે કે જે લોકો અંગ્રેજો કરતા ભૂંડા છે. અંગ્રેજોએ બસો વર્ષના શાસનમાં જેટલી લૂંટ નહોતી ચલાવી એના કરતા વધારે લૂંટ આ લોકોએ આઠ થી નવ વર્ષમાં આ દેશમાં ચલાવી છે.
અને પેલા તો ઓળખાઈ જતા, ગોરા દેખાતા, જુદા દેખાતા, બહારથી આવેલા. આ તો આપણી વચ્ચે ભળેલા અને જૂના, એ આરએસએસ એટલું જૂનું એ ભળી ગયા છે ને એટલે આપણી વચ્ચે આવીને ઉધઈની જેમ સમાજ અને દેશને કોરી ખાય છે. ખેડૂતોની વાત કરી આપણે, લાલજીભાઈએ સરસ વાત કરી, દેવા નાબૂદીની વાત કરી. એટલે એ સમય યાદ કરાવવું જરૂરી છે, કારણ કે ઇતિહાસને યાદ કરીએ તો જ આપણને આગળ જતા ફાવે. મને, તુષારભાઈને, સચિન પાયલટજીને આપના આશીર્વાદથી યુપીએની સરકારમાં કામ કરવાનું મળ્યું અને એ વખતે ખેડૂતોના દેવા નાબૂદીની વાત આવી. ભારતીય જનતા પાર્ટી અને વિરોધ પક્ષો એમ કે કે બેંકો તૂટી જશે, બરબાદ થઈ જશે, અર્થતંત્ર તૂટી જશે, અને તેમ છતાંય કોંગ્રેસ પાર્ટીએ બોતેર હજાર કરોડના દેવા સોનિયાજીના નેતૃત્વમાં માફ કર્યા. આ તો એ લોકો છે કે જીએસટી એકસો સત્યાવીસ લાખ કરોડ, તો અમને ફરી આંકડો બોલવો પડે મારે, કેટલો જીએસટી ઉઘરાવે એમણે? એકસો સત્યાવીસ લાખ કરોડ. અને ગુજરાતના ખેડૂતોના દેવા કેટલા માફ કરવાના છે? તો કે એક લાખ ચાલીસ હજાર કરોડ. તો આપ્યા કેટલા? તો કે દસ હજાર કરોડ. અને પેલા ઉદ્યોગપતિઓના માફ કેટલા કર્યા? તો કે પચીસ લાખ કરોડ. આ વાત આપણે સૌએ સમજવાની છે અને યાદ કરીએ એ દિવસો ત્યારે આ દેશમાં ત્રણ કાળા કાયદા ખેડૂતો માટે લઈને આવેલા અને એ લડાઈ કેવી ચાલી, એ જબરજસ્ત લડાઈ ચાલી, જેમાં ખેડૂતોએ સહન કર્યું, કેટલાય ખેડૂતો માર્યા ગયા, પેશાબ પીધો, ગરોળીઓ ખાધી અને એમની વારે આપણા સૌના લાડીલા નેતા રાહુલ ગાંધી આવ્યા અને એ ત્રણ કાળા કાયદાઓ આ દેશમાંથી નાબૂદ કરવા પડ્યા. તમે કલ્પના કરો કે કદાચ જો આજે એ ત્રણ કાળા કાયદા હોત તો આજે આપણા બધાની ખેડૂતોની શું દશા હોત? ત્યારે આવનારા સમયની કલ્પના કરવી રહી. હમણાં તમે જોયું હશે કે પાર્લામેન્ટમાં વંદે માતરમ નહીં બોલવાનું, જય હિન્દ નહીં બોલવાનું, અને એના કરતા વધારે હમણાં જે વાત કરી લાલજીભાઈ ને એમણે કે સંચાર સાથી લઈ આવ્યા. તમે જે કોઈ વાત કરો એ નવા મોબાઈલ જેટલા લો એમાં એપ આપોઆપ આવી જાય, તમારી તમામ વિગતો અને વાત એ સરકાર સાંભળીને જાણી શકે.
આપણને મનમાં એમ થાય કે શું વાંધો, આપણે આપણે ક્યાં કઈ ખોટું કરવું છે? સવાલ એ નથી, સવાલ એ છે કે જે તમે વાત કરો એમાં આ લડાઈ વિચારસરણીની છે. એમને એવી ખબર પડે કે આ કોંગ્રેસની બિન સાંપ્રદાયિકતાની, દુઃખ દર્દ દયા કરુણા પ્રેમની વાત છે, તો એવા લોકોને એ જોઈ અને ટાંકી અને પાછળથી એને કેમ કરીને બરબાદ કરવો, કેમ કરીને દબાવવો, એને માટે એ માહિતીની કોશિશ કરી રહ્યા છે. આવા અનેક કાયદાઓ એમણે જેમ કર્યા, ત્રણ કાળા કાયદા, એવો જ આ કાયદો સંચાર સાથીનો છે. અને એટલા માટે આપણે સૌએ વિચાર કરવાનો છે કે એમએસપી ની વાત તો માનતા નથી, અને આપણે તો ઠીક અહીંયા આપણે આનું પરિણામ લાવવું છે. આ ગુજરાત ગાંધી સરદારનું ગુજરાત છે, જે ગુજરાતની સ્થાપના પછી લોકોને વિકાસની દિશામાં લઈ જઈ તો ત્રેવીસ ચોવીસ નહીં, અઠ્યાવીસ અઠ્યાવીસ ટકા જીડીપી લઈ ગયા. પર કેપિટા ઇન્કમમાં ગુજરાત સૌથી આગળ ગયું ગોવા પછી. ઇન્ડસ્ટ્રીયલ સ્ટેટ થયું. શિક્ષણ, આરોગ્ય, નર્મદા યોજના દ્વારા દેશના ગુજરાતના ખેડૂતોને લાભ મળ્યો અને તમામ ક્ષેત્રે આગળ વધેલું આ ગુજરાત એક કોંગ્રેસના શાસનમાં એની આજે લોકોની શું દશા છે? તો એને ફરી બદલવું છે કે નહીં? ફરી નવસર્જન કરવું છે કે નહીં? આપણે બધા એક પ્રયત્ન કર્યો, સત્તરમાં પ્રયત્ન થયો, થોડું અટકી ગયા, ટૂંકું પડ્યું અને આપણે પહોંચી ના શક્યા. પણ આવનારા બે હજાર સત્યાવીસમાં રાહુલજીએ જે ચેલેન્જ આપી છે એમને પાર્લામેન્ટમાં, એને પહોંચી વળવું હોય તો એકલે આપણી વાત, ભાષણ કે વિરોધ એકલાથી નહીં થાય. અને એટલા માટે કહું છું કે રાજકારણમાં, લોકશાહીમાં બહુમતી એ સરકાર રચે, બહુમતી લોકોને જોડવા પડે, સરવાળો કરવો. અને એટલા માટે જ અનેક પરિબળો જ્યારે ગુજરાતમાં કામ કરી રહ્યા છે ત્યારે એ પરિબળોને કેવી રીતે રોકી શકાય? જિજ્ઞેશભાઈએ જે વાત ઉપાડી કોંગ્રેસ પાર્ટીના માધ્યમ દ્વારા, પોલીસ વાળા હોય કે અધિકારી હોય, એના કરતા એ તો ગુનેગાર છે, પણ એના કરતા મોટા ગુનેગાર કોણ છે? ડ્રગ ક્યાંથી આવે છે? તો કે પોર્ટ દ્વારા આવે છે. કયા પોર્ટ પરથી આવે છે? તો કે મુન્દ્રા પોર્ટ પરથી વધારામાં વધારે આવે છે. અને મુન્દ્રા પોર્ટનો માલિક કોણ છે? તો તમને બધાને સારામાં સારી રીતે ખબર છે. અને ત્યાં કસ્ટમ હોય અને ત્યાં બીએસએફ હોય, એ બોર્ડર હોય અને પછી પોલીસ હોય, એ રોકી શકે? એ આવે જ નહીં તો આ ગુજરાતમાં ક્યાંથી ફરી શકે? એના મૂળમાં જો ના રોકી શકીએ અને એ લડાઈ ના લડી શકીએ તો મને લાગે છે આ કામ કરવું વિશેષ અઘરું છે.
રાહુલ ગાંધી વડાપ્રધાન હોય તો તમને લાગે છે કે કોઈ પણ ખૂણે આ દેશમાંથી ડ્રગ દાખલ થઈ શકે ખરું? એટલા માટે રાહુલ ગાંધીને લાવવાના, એટલા માટે કોંગ્રેસ પાર્ટીને લાવવાના, એટલા માટે વિચારસરણીને લાવવાની અને એટલા માટે એક થવાનું, સંગઠિત થવાનું, સાથે મળીને, અને એટલા માટે જ પરિવાર સંગમ અને ગુજરાત આપણો પરિવાર છે એ વાતને આપણે આગળ લઈ જવાની છે. ત્યારે મહત્વની વાત એ છે કે એ લોકો તો ડરાવશે, ધમકાવશે, આ બધું જ કરશે અને આ રશિયા મોડલ પ્રમાણે કામ કરી રહ્યા છે કે લોકોનો અવાજ દબાવી દેવાની કેવી રીતે વૃત્તિ એઓ કરવા માંગે છે એને આપણે સારી રીતે જોવી જોઈએ. ત્યારે આપણી વાત એ આગળ લઈ જતા જે પ્રકારે દાદાગીરી, જીએસટી લોકોને કનડગત કરવાનું કામ કરે છે, ત્યારે બીજા લોકો, મેં હમણાં પણ વચ્ચે વાત કરી કે ગુજરાતમાં ગઈ વિધાનસભાની ચૂંટણીમાં એમને સુડતાલીસ અડતાલીસ ટકા મત મળ્યા, આપણને સત્યાવીસ ટકા મત મળ્યા, બીજા મત ગયા બીજે ગયા. તો આપણે મતોનું વિભાજન થવા દેવું છે કે નથી થવા દેવું? તો આપણે એક પવનની લહેર લોકોને જોડવાનું કે જે વિચારધારા બિન સાંપ્રદાયિક છે, જે ગાંધી સરદારની છે, અને જે લોકો માનતા નથી ગાંધી સરદારને, ચાહે પંજાબ હોય કે ચાહે દિલ્હી હોય, એવા લોકોમાં જે લોકો હોય એ એમાંના લોકો કોઈ બીજેપીમાંથી આવેલા તો નથી, તો એમને આપણી સાથે જોડવાનું, સાથે મળીને બેઠા ઉઠા હોય એ સરવાળો કરવાનું કામ આપણે સૌએ સાથે મળીને કરવાનું છે. અને હમણાં સરની વાત ચાલે છે, રાહુલજીએ પાર્લામેન્ટમાં પણ બરાબર કીધું, અને એ સરની વાત એટલા માટે અગત્યની છે. આપણી ગમે એટલી રેલીઓ, આપણા ગમે એટલા સરઘસો, આપણું ગમે એટલી સભાઓ, આપણા ગમે એટલા હોર્ડિંગો, ગમે એટલા ઝંડા લગાડ્યા, એ પ્રચાર પ્રસાર છે. પણ આ પહેલી વાર ભારતના ઇતિહાસમાં એવું બન્યું કે જે મતદાર રજીસ્ટર થયેલો હોય, હું તો મતદાર તરીકે રજીસ્ટર થઈ ગયો હતો ક્યારે? તો કે ઓગણીસો ને સિત્તેર ને બોતેરમાં, પણ તમામ મતદારોએ ફરીથી રજીસ્ટ્રેશન કરવું પડે. આ પહેલી વાર સર દ્વારા થયું છે. એનો અર્થ છે કે કોઈ મતદાર જો ફરીથી ન નોંધાવે તો એનો મત રદ થઈ જાય. અને એ કરવાનું કારણ એટલા માટે કે એમણે કોંગ્રેસની વિચારધારા વાળા મતદારો કેમ કરીને ઓછા રજીસ્ટર થાય, જેની પાસે સમજ નથી, જે બિચારા અજ્ઞાન છે અથવા દૂર દરાજમાં રહે છે, મહેનત કરવા માટે ક્યાં કામ કરવા જવું પડે છે, જેની પાસે સમજ અને જાગૃતિ છે અને એ સિવાય એમની પાસે કેડર છે એ કામ કરાવી લેવાની, એમની પાસે જાત જાતના તત્વો છે, આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, એમની ભગીની સંસ્થાઓ, અને બીએલઓ આખરે માને તો કોનું માને? તો કે એમનું માને. ચૂંટણી પંચની આપણે વાત કરીએ છીએ, સીબીઆઈની વાત કરીએ છીએ, ઇલેક્શન કમિશન બધાની વાત કરીએ છીએ, તો આપણે એ બધાની સામેની આપણી આ સામૂહિક લડાઈ છે.
આપણે આ દૂષણો દૂર કરવા છે. આ જન આક્રોશનું પરિવર્તન કરીને પ્રજાના હિતમાં સત્તા પરિવર્તન કરવાનું છે. તો એ જો સત્તા પરિવર્તન આપણે કરવું હોય, બેરોજગારી હટાવી હોય, ત્યારે આપણે માનીએ કે પાકિસ્તાન તો આપણો દુશ્મન છે જ, પણ એના કરતા વિશેષ મોટો દુશ્મન તો ચાઇના પણ છે. આપણા યુવાનોની રોજગારી કોણ વધારે લઈ લે છે? રાહુલ ગાંધી વારંવાર કહે છે કે આપણે કરોડો મોબાઈલ વાપરી છે, અનેક વસ્તુઓ વાપરી છે, એ તમામ આપણા યુવાનોની રોજગારી બીજા લઈ જાય છે. અને એ ફરી લેવી હોય, આપણી પાસે લાવવી હોય, તો રાહુલજીની દિશામાં આપણે ચાલી અને આપણા લોકોને એમાં એ તરફ લઈ જવા જોઈએ. હમણાં અનેક બીએલઓ એને આપઘાતના દાખલા પૂરા દેશ બાર રાજ્યોમાંથી આવ્યા, અને એટલા માટે નાટક પાછું ચૂંટણી પંચે શું કર્યું તો કે બીએલઓ અને ચૂંટણી અધિકારીઓને ડાન્સ કરતા, નાચતા, ગાતા બતાવ્યા. અરે ભલા માણસ, જ્યારે રાહુલજીએ ચૂંટણીમાં સીસીટીવી કેમેરાની માંગણી કરી ત્યારે તમે એમ કીધું કે દેશની મહિલાઓને અમે ટીવી કે એના પર નહીં બતાવીએ. તો આમાં જે ચૂંટણી પંચમાં કામ કરનારી મહિલાઓ છે એને તમે શાના માટે પબ્લિક પરસેપ્શનમાં તમે દેખાડી રહ્યા છો? કહેવાનો મતલબ દંભી. પહેલા કહે કે ગોકુળિયું ગામ, હવે ગોકુળિયા ગામ તોડી અને હવે શું ચાલુ કર્યું? Smart city. પહેલા આઠ કોર્પોરેશન હતા, બીજા નવ વધાર્યા. ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા કરોડો અબજો રૂપિયા લોકોના ટેક્સના પૈસા લઈ જવાના, અને એના દ્વારા સામાન્ય ગરીબ વર્ગના લોકો આપણે જોઈએ છે એમના મકાન, એમના ઝૂંપડા વિકાસના નામે તોડવામાં આવે. પર્યાવરણ જે એમના કારણે બગડે. જ્યારે આપણે જઈએ કે શહેરો મોટા થાય, અર્બનાઇઝેશન થાય, એટલે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના પ્રશ્નો ઊભા થાય, પોલ્યુશનના પ્રશ્નો ઊભા થાય, ટ્રાફિકની સમસ્યાઓ જે વધે છે એ બધી વધે. તો એ તો પોતાના સ્વાર્થ અને તે મુઠ્ઠીભર લોકો, મૂડી વાત કરતા પણ આગળ મિનિમમ થોડા લોકોના હાથમાં એ લોકો સાખી ઇકોનોમી કરવા માંગે છે. આ ભારતીય જનતા પાર્ટીનું આ નેતૃત્વ, મેં હમણાં અમારા કાર્યક્રમ વખતે એમ કહ્યું કે ભારતીય જનતા પાર્ટીના નેતાએ કહ્યું હતું પંદર વર્ષના અવધિ, એ વાતને પૂરી બતાવી નહીં. મારે એટલું કહેવું હતું કે શું હજુ આપણે રાહ જોવી છે? આજે નવા અંગ્રેજો છે એને કાઢવા માટે પહેલ કરવી હોય તો રાહુલજીએ કહ્યું છે એમ ગાંધી સરદારના ગુજરાતમાંથી આપણે પહેલ કરીને એમને કાઢીશું તો જ આ દેશમાંથી ભારતીય જનતા પાર્ટી, નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ જશે. આજનો પ્રસંગ અનેક વાત વિચાર કરવાનો છે. આપણે એમ વિચાર કરીએ, મારી માતાઓ બહેનો બેઠી છે, પૈસા સાચવીને નાખ્યા હતા, નોટબંધી કરી, શું હાલત થઈ, લગ્ન કરાવવાનું થયું, મંગળસૂત્રની વાતો કરવા માંડ્યા, છેતરામણીના કેટલા ઢગલા.
કહેવું હોય તો આક્રોશ માટે અનેક વાતો છે. બાળકોની વાત કરીએ, આપણા બાળકો ક્યાં ભણે અને એમના બાળકો ક્યાં ભણે, એમના બાળકો પાસે શું હોય, કયો મોબાઈલ હોય, આપણા બાળકો પાસે શું હોય, એમની પાસે કયા વાહનો, કઈ મોટરસાયકલ કેવું હોય, તો એમણે બધું કરવાનું. એમના બાળકોને પરદેશમાં ભણવા જવાનું અને તમને એમ કે તમારે મ્યુનિસિપાલિટીની શાળા હતી, ગામડાની શાળા હતી, એ પણ બંધ કરવાનો વાળો. કોંગ્રેસ પાર્ટી ભવિષ્યમાં લઈ જવાવાળી પાર્ટી છે. આ ભૂતકાળમાં લઈ જઈને વાતો કરે છે. ભૂતકાળની અનેક વાતો કરીને લોકોને દંભી, અંધશ્રદ્ધા અને છેતરપિંડીમાં લઈ જનારા લોકો છે. નહેરુએ આ દેશને એક વિઝન આપ્યું, આ દેશને પ્રગતિના પંથે લઈ ગયા. એના પછી રાજીવજી આયા અને એમણે એકવીસમી સદીનું સપન બનાવ્યું. અને રાહુલજી આવશે તો સૌથી પાવરફુલ ઇકોનોમિક અને વિશ્વમાં સૌથી અગ્રીમ દેશ તરીકે લઈ જાય એવું એમનું નેતૃત્વ છે. ત્યારે એ નેતૃત્વને બળ કેવી રીતે અપાશે? એ જે વાત કરે દિલ્હીથી, એ વાત આપણે ગુજરાત, ગુજરાતથી જિલ્લે, જિલ્લેથી તાલુકે, નાના શહેર, વોર્ડ અને સમાજના સૌ વર્ગના લોકોમાં જોડવું પડશે. આપણે ઇન્ક્લુઝિવનેસ લાવવી પડશે, સૌ સાથે મળીને કરવું પડશે. જેમ મહાત્મા ગાંધીએ અંગ્રેજોને કાઢવા હતા ત્યારે આ દેશના તમામ લોકોને એકત્રિત કર્યા, ધર્મ, જાતિ, ભાષા, પ્રાંત સૌ છોડીને. અને એ જ રીતે આપણે આ વ્યવસ્થાને ગોઠવીશું તો આ લોકોને કાઢવાનું આપણે કામ કરી શકીશું. હમણાં જ આપણે જોયું કે બિહારમાં ચૂંટણી જીતવા આપણને સૌને કેવું લાગતું, મેં તો પત્રકાર પરિષદમાં એવું કહ્યું હતું કે બિહારની ચૂંટણીમાં કોંગ્રેસ જીતશે અને જીતશે એટલે દેશની સરકાર બદલાશે, નરેન્દ્ર મોદી વડાપ્રધાન નહીં રહે. પણ ઉલટું થયું ઊંધું. સુડતાલીસ અડતાલીસ ટકા મત લઈને બસો ત્રણ બેઠક લઈ ગયા, સાડત્રીસ ટકા મત લઈને ખાલી પાંત્રીસ બેઠકો મહાગઠબંધનને મળી. અને એમાં શું નુસ્ખા કર્યા? તો કે દસ દસ હજાર રૂપિયા બહેનોના ખાતામાં નાખ્યા અને લગભગ કેટલા? તો કે ચૌદ હજાર કરોડ રૂપિયા. એ આવા અનેક નુસ્ખાઓ કરે. કોંગ્રેસ પાર્ટીએ અઢી હજાર રૂપિયા પર મંથ મહિલાઓને આપવાની વાત કરી હતી. એટલે અઢી હજાર એટલે કેટલા થાય? તો કે ત્રીસ હજાર રૂપિયા એક વર્ષના થાય, પાંચ વર્ષના દોઢ લાખ રૂપિયા થાય. તો દસ હજાર રૂપિયામાં પાંચ વર્ષના મત આપણી મહિલાઓનો જો લઈ જતા હોય અને આપણે દોઢ લાખ રૂપિયા પ્રજાના હિતમાં, અને એ એટલા માટે કે આપણે જે કામ કર્યા છે, મનરેગાનું કામ હોય, આપણે જુદી જુદી યોજનાઓનું કામ હોય, તો એ દોઢ લાખ રૂપિયાની આપણી વાત સામાન્ય જનતા, મતદાર, નાગરિકો, બહેનોને આપણે સમજાઈ શક્યા નથી. તો એ સમજાવવા માટે આપણે લોકોની વચ્ચે ખૂબ હળીભળી જવું પડશે. એકલું આપણે થોડી સભાઓ કે આ વાત કરીને આપણું કામ પૂરું નહીં થાય. અને એટલા માટે લોકોમાં જવાનો જે કાર્યક્રમ કોંગ્રેસ પાર્ટીનો, રાહુલ ગાંધીનો છે, એ આપણે લઈ જવાનો છે. અને એટલા જ માટે ફ્યુચરમાં લઈ જતી પાર્ટી આપણે યાદ કરીએ કે મધ્યાહન ભોજન હોય, દેવા નાબૂદી હોય, જીએસટીની વાત લઈ આવ્યા હોય, જાતિ જનગણનાની વાત લાયા હોય, નેશનલાઇઝ બેંક કરવાની વાત હોય, અને આ તમામ વખતે આ લોકો કોંગ્રેસનો વિરોધ કરતા આવ્યા.
પણ આપણે બધા કેવા છીએ? સહદેવ જેવા, પૂછે તો કહીએ અને નાય કહીએ. એ ભૂમિકામાંથી બહાર આવવું પડશે. એ જુઠ્ઠું બોલે, જોરથી બોલે, વારંવાર બોલે, અને આપણે સાચું હોય તો પણ આપણે બરાબર બોલીએ નહીં. એટલે આજે અમારી આપ સૌને પ્રાર્થના અને વિનંતી એ છે કે આપણી એક્ટિવિટી, આપણી મુવમેન્ટ, અને હવે તો ચૂંટણી આવશે, લગભગ એમ માનીએ કે આ સરનું કામ પતે ફેબ્રુઆરી મહિનામાંથી શરૂઆત થાય તો એપ્રિલ મહિનામાં જ આવે ચૂંટણી. એ ભલે લાગે નાની લોકલ બોડીઝની ચૂંટણી, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા કે કોર્પોરેશન, પણ એ દિશા નક્કી કરશે. અને એ દિશા નક્કીનો અનુભવ આપણને ગયા વખતે છે. બે હજાર ને પંદરમાં આપણે ત્રેવીસ જિલ્લા પંચાયતો પહોંચ્યા તો આપણે એસી સુધી પહોંચ્યા, તો ત્રેવીસ ને બદલે સત્યાવીસ જિલ્લા પંચાયત જીતીએ તો આપણે સોનો આંકડો પાર કરીએ કે ના કરીએ? માટે એ દિશામાં પોઝિટિવ વર્તીને આપણે આપણી કામગીરીને કરવાનું છે. અભિનંદન આપીએ કોંગ્રેસના કાર્યકર્તાઓને. ત્રીસ ત્રીસ વર્ષથી કોંગ્રેસ સત્તાથી બહાર હોવા છતાં કોંગ્રેસનો કાર્યકર અડગ રહ્યો છે. પણ એ વાત પણ નક્કી કે આ વિચારધારાની લડાઈ એ કોંગ્રેસ અને જે ભાજપ આરએસએસ ની છે સામ સામે, હંમેશા આપણી વિચારધારા જીતવાની જીતવાની ને જીતવાની છે. વિશ્વના ઇતિહાસમાં ચાહે હિટલર હોય, મુસોલિની હોય, કૈસર વિલિયમ હોય, ઈદી અમીન હોય કે સદ્દામ હુસેન હોય, એ થોડો વખત રહ્યા અને જતા રહ્યા અને એમના મૂળિયા પણ સાફ થઈ ગયા અને ભૂસાઈ ગયા. અને આ કોંગ્રેસ પાર્ટી, કેટલાક લોકો એમ કે કે આ કોંગ્રેસ પાર્ટી જતી રહેશે, આ કોંગ્રેસ પાર્ટી અઢારસો પંચ્યાસી થી છે અને આવનારા સેંકડો વર્ષ સુધી પ્રજાના હૃદયમાં દયા, કરુણા અને પ્રેમના કારણે રહેવાની, રહેવાની ને રહેવાની છે. આપ સૌને અભિનંદન. કોંગ્રેસ પાર્ટીએ આ જનાક્રોશ રેલીનું જે આયોજન કર્યું અને આપણે વધારેમાં વધારે પ્રજાની વચ્ચે જઈએ અને સાથે મળીને આ કોંગ્રેસ પાર્ટીની વિચારધારાને મજબૂત કરીએ અને પ્રજા આપણા પર વિશ્વાસ મૂકે અને એ વિશ્વાસ દ્વારા આપણને આશીર્વાદ મળે એવી પ્રાર્થના સાથે આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર.